હું શેર કરીશ તમારી સાથે વધેલા ભાતમાં નવો નાસ્તો બનાવવાની રેસીપી. તો અહીંયા આગળ મારી જોડે એક બાઉલ વધેલા ભાત પડ્યા છે. આ રીતના બપોરના વધેલા ભાત છે. હવે એની અંદર વેજીટેબલ એડ કરીશું. ગાજર લઈ લીધું છે, બે કેપ્સિકમ, 2 ચમચી કેપ્સિકમ અને એક ડુંગળી. અહીંયા ગાજરને છીણીને નાખ્યું છે, કેપ્સિકમ ડુંગળીને ઝીણી ઝીણી સમારીને એડ કરી છે અને ઝીણા સમારેલા લીલા મરચાં એડ કરીશું અને ટુકડો આદુ છીણીને એડ કરીશું આપણે. એમાં 2 ચમચી બેસન એડ કરીશું આપણે. એમાં એક મોટો બાઉલ ધાણા એડ કરીશું. એમાં 1 ચમચી ચીલી ફ્લેક્સ એડ કરીશું, ચપટી હળદર એડ કરીશું, મીઠું એડ કરીશું, કારણ કે ભાતમાં તો મીઠું આપણે એડ કરીએ. થોડું લાલ મરચું એડ કરીશું, અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી તેલ એડ કરીશું. હવે બધું મિક્સ કરીને આપણે લોટ બાંધી લઈશું. હવે વેજીટેબલ તો છોકરાઓ ખાય ના ખાય એવું કરે, એટલે આપણે આ રીતે બનાવીએ, નવો નાસ્તો છે એવું બનાવી દઈએ તો છોકરાઓ ખાય વેજીટેબલ બી. એટલે આવી રીતના સરસ આપણે બધું મિક્સ કરી લેવાનું છે અને સરસ આ રીતે આપણે બધો લોટ બંધાય એ રીતનો આપણે બાંધી દેવાનું છે. આ રીતનો લોટ બાંધી એ રીતનો ડો તૈયાર કરી લીધો છે. હવે આપણે તેલવાળો હાથ કરીને ટિક્કીનો શેપ આલી દઈશું. આ રીતે થોડોક લઈને આપણે આ રીતે ટિક્કીનો શેપ આલીશું. આ રીતે આપણે બધી ટિક્કીને વારી લઈશું. આપણે બધી ટિક્કી વાળી લીધી છે. હવે આપણે શેકી લઈશું. અહીંયા આપણે નોનસ્ટિક લઈ લીધી છે. હવે તેલથી એને ગ્રીસ કરી લઈશું નોનસ્ટિકને આપણે. હવે નોનસ્ટિકને ગરમ બી થઈ ગઈ છે ગરમ. હવે આપણે ટિક્કી મૂકી લઈશું અને થોડી વાર શેકા દઈશું. 5 મિનિટ આપણે શેકાઈ ગઈ છે એક બાજુ, બીજી બાજુ શેકી લઈશું. ધીમા તાપે શેકા દઈશું આપણે એને. ટિક્કી જેનો શેપ આવે. બીજી બાજુ પલટાઈ લઈશું અને 10 મિનિટ આપણે શેકા દઈશું. ટિક્કી શેકાઈ ગઈ છે. હવે પ્લેટમાં લઈ લઈશું આપણે અને બીજી આ રીતની ટિક્કી આપણે શેકી લઈશું. આપણી ભાતની બધી ટિક્કી શેકી લીધી છે. હવે આપણે સર્વ કરીશું. તો અહીંયા પ્લેટમાં આપણે લઈ લઈશું ટિક્કીને. આપણે ટમેટા કેચઅપ સાથે સર્વ કરીશું. આપણી ભાતની ટિક્કી બનીને રેડી થઈ ગઈ છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.